Subscribe કરો બીકે ન્યૂઝ ચેનલને, પછી યુટ્યુબ એપ પર બેલનું બટન દબાવો અને નિહાળો BK news channel.
ડીસામાં વીસ મિલીમીટર વરસાદે પાલિકાની પ્રી મોન્સૂન પ્લાનની પોલ ખોલી નાખી. રામદેવ મંદિરથી રિજમેન્ટ જવાના જાહેર માર્ગ પર બે ફૂટ પાણી ભરાયા. થરાદથી ઘરે જઈ રહેલા યુવકને મધમાખી કરડતા બાઇક સાથે નર્મદા કેનાલમાં ખાબક્યો. સ્થાનિક લોકોએ રેસ્ક્યુ કરી યુવકને બચાવ્યો. જિલ્લા મથક પાલનપુરથી ચોરાયેલા બે બાઇકો ઝડપી પાડ્યા. ધાનેરા પોલીસે બે બાઇક સાથે બાઇક ચોરોને ઝડપ્યા. પુનર્જન્મનું રટણ કરનારી દીકરીએ કલેક્ટર સાથે કરી મુલાકાત. કલેક્ટરે પુનર્જન્મને લઈને દીકરી સાથે કર્યો વાર્તાલાપ. હવે જોઈએ સમાચાર વિગતવાર. ડીસામાં છેલ્લા બે દિવસથી વરસાદનું આગમન થયું છે, પરંતુ હજુ સુધી જોઈએ તેવો વરસાદ પડ્યો ન હતો. ત્યારે આજની વાત કરવામાં આવે તો આજે બપોર બાદ પ્રથમવાર ડીસામાં ભારે વરસાદનું ઝાપટું પડ્યું હતું. ડીસામાં બપોર બાદ એક કલાક સુધી પડેલા ધોધમાર વરસાદે રાબેતા મુજબ તંત્રના પ્રી મોન્સૂન પ્લાનની પોલ ખોલી દીધી હતી. શહેરના જલારામ મંદિરથી રિજમેન્ટ તરફ જતા માર્ગ પર પાણીનો ભરાવો થયો હતો, તો બીજી તરફ રિજમેન્ટથી ઇન્દિરાનગર તરફ જતા માર્ગ પર તો દોઢથી બે ફૂટ જેટલા પાણી ભરાઈ ગયા હોવાના સમાચાર સામે આવ્યા છે.
આ વખતે અસહ્ય ગરમી વચ્ચે લોકો વરસાદની ચાતક નજરે રાહ જોઈ રહ્યા હતા અને આજે લોકોની આ રાહનો આજે અંત આવ્યો હતો. બપોર બાદ થયેલા ધોધમાર વરસાદને પગલે ડીસાના લોકોએ અસહ્ય ગરમીમાં રાહત અનુભવી હતી. સાંજે ચાર વાગે વીસ મિલીમીટર જેટલો વરસાદ નોંધાયો હતો, પરંતુ વરસાદના કારણે તંત્રની બેદરકારીએ પણ લોકોની મુશ્કેલીઓ વધારી દીધી હતી. શહેરના નીચાણવાળા વિસ્તાર તો જાણે બેટમાં ફેરવાઈ ગયા હતા અને લોકોએ સ્થાનિક તંત્ર સામે રોષ વ્યક્ત કર્યો હતો.
અમારા ખાડિયામાં આજ વરસાદથી કોઈ પાણીનો નિકાલ થયો નથી અને કોઈ દેખવા આવતા નથી. નેતા ગરીબ બાદ ઘરે બેઠા પંખાનો વાયરો ખાય, હવારો ખાય, છોકરા બાદે માં બીમાર, માં બાદર કોઈ ઓપરેશન કરેલા, કોઈ લેડીઝ વાળે ઝાપા જન્મેલા, ગાયા વિયાણી, પશુપાલન માલ માં મરે, મનક માં મરે, તો માં કોઈ આવતું દેખવા નથી.
આપણે બે શબ્દ આપણે બોલીએ.
અને ખાડિયાનો વિસ્તાર છે કે ધારાસભ્યો નેતા અમને આશીર્વાદ દીધી અને કહ્યું કે તમારે સારું કરાવશો, સારું કરાવશો, પણ હજી કની સારું કરાવ્યું નહીં. આજની તારીખમાં વડાપ્રધાન મોદી થઈ ગયો અને મોદીજી કે જરા નાનો કાર્યકર્તા હતો અથવા અમે એમને ઓળખા, પણ મારો કોઈ સબીતો થયો નહીં. હા, અને બાદ અમારી બહારની આવી વસ્તી ગરીબ વસ્તી છે અને ગરીબ વસ્તીમાં અમે રહીએ તો કોઈ એનો રસ્તો સરકાર મા બાપે અમારા ગરીબાને દેખે ને અમારા મોઢાને દેખે ને કોઈ રસ્તાનો નિકાલ કાઢે.
આ વિસ્તારનો કોઈ વિષય થતો નથી. આ પાણી ભરેલું પડી રહે છે, કોઈ દેખવા કોઈ દેખભાલ કરતા નથી, બરાબર. આ છોકરા બોકરા બધાનું આ પાણીનું વાણીનું કોઈ એનો કોઈ વ્યવસ્થા થતો નથી.
શું નામ તમારું?
બરાબર. મારું નામ સુરેશભાઈ, બરાબર. પણ બાકીને એક શું થાય, ઘરમાં પાણી ભરાઈ જાય છે અને અમે બે ત્રણ નિકાલી છે પણ કોઈ આવતું છે નહીં.
હવામાન વિભાગ દ્વારા બનાસકાંઠા જિલ્લામાં અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી. તે અનુસાર અમીરગઢ પંથકમાં ભારે ઉકળાટ બાદ મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થઈ હતી. છેલ્લા કેટલાય દિવસોથી અસહ્ય ઉકળાટ બાદ મેઘરાજા મન મૂકીને વરસતા સમગ્ર પંથકમાં ઠંડક પ્રસરી ગઈ હતી. અમીરગઢ તાલુકાના વિરમપુર સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ ખાબકતા રાહદારીઓમાં આનંદની લાગણી અનુભવી હતી. ભારે વરસાદ ખાબકતા ગરમીમાંથી રાહત મળી હતી, તો નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા, જેના કારણે સ્થાનિક લોકો મુશ્કેલીમાં મુકાયા હતા. ડીસા ઓવરબ્રિજ પર બાઇક પર જઈ રહેલા દંપતીને જીપ ડાલાએ ટક્કર મારતા પતિ પત્ની બંનેને ગંભીર ઈજાઓ થઈ હતી, જેમાં સારવાર દરમિયાન પત્નીનું મોત નીપજ્યું હતું. ડીસા તાલુકાના વડાવલ ગામે રહેતા અને વડાવલ મોમાઈનગર દૂધ મંડળીના મંત્રી સોમાભાઈ મફાભાઈ પ્રજાપતિ અને તેમના પત્ની ભાવનાબેન સોમાભાઈ પ્રજાપતિ પાલનપુરથી કોઈ સંબંધીની દવાખાને ખબર કાઢી વડાવલ તરફ જઈ રહ્યા હતા, ત્યારે ડીસા ઓવરબ્રિજ પર પાછળથી આવી રહેલા જીપ ડાલાએ બાઇકને ટક્કર મારતા બંને જણા નીચે પટકાયા હતા, જેમાં બંનેને ગંભીર ઈજાઓ થઈ હતી. જેમાં ભાવનાબેનને માથાના ભાગે ગંભીર ઈજાઓ થઈ હોય તેઓને પાલનપુર સિવિલ હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યા હતા.
જ્યાં આજે સારવાર દરમિયાન તેઓનું મોત નીપજ્યું હતું. ભાવનાબેનના અચાનક મોતથી પરિવારજનોમાં ભારે શોકની લાગણી છવાઈ જવા પામી છે. ભાભર સુઈગામ હાઈવે પર રૂની પાટિયા નજીક બે બાઇકો સામસામે અથડાતા અકસ્માત સર્જાયો હતો. ભાભર સુઈગામ national highway પર અકસ્માતનો સિલસિલો યથાવત રહ્યો હતો. ભાભરના રૂની પાટિયા નજીક સામસામે બાઇક અથડાતા અકસ્માત સર્જાયો હતો, જેમાં ભાભરના લુદરિયા વિસ્તારના યુવકને વધારે ઈજાઓ પહોંચતા એમ્બ્યુલન્સ મારફતે ભાભર હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. ભાભર હોસ્પિટલમાં પ્રાથમિક સારવાર આપી આગળ રિફર કર્યો હતો. બીજા બાઇક ચાલક સુઈગામના દુધવા ગામના યુવકોને સામાન્ય ઈજાઓ પહોંચતા ખાનગી હોસ્પિટલમાં સારવાર લેવા દાખલ થયા હતા. ભાભર સુઈગામ national highway પર અકસ્માતનો સિલસિલો યથાવત રહ્યો છે. દિન પ્રતિદિન અકસ્માતની ઘટનાઓમાં વધારો થયો છે. રાજ્યમાં શિક્ષણનો ગ્રાફ ઊંચો આવે તેવા શુભાશયથી તત્કાલીન શિક્ષણ મંત્રી આનંદીબેન પટેલ દ્વારા શાળા પ્રવેશોત્સવની શરૂઆત કરવામાં આવી હતી. શાળા પ્રવેશોત્સવની શરૂઆત થતાં જ રાજ્યની શાળાઓમાં વિદ્યાર્થીઓની સંખ્યામાં પણ વધારો થયો હતો, જેને પગલે સરકાર દ્વારા દર વર્ષે ઉનાળુ વેકેશન પૂર્ણ થયા બાદ શાળા પ્રવેશોત્સવની ઉજવણી કરવામાં આવે છે અને રાજ્યના અંતરિયાળ વિસ્તારમાં પહોંચીને બાળકોને શાળામાં પ્રવેશ અપાવવામાં આવે છે. ત્યારે આજે ડીસા તાલુકાના ગોગાઢાણી પ્રાથમિક શાળા ખાતે પણ ગુજરાત સરકારના વેરહાઉસિંગ કોર્પોરેશનના પૂર્વ ચેરમેન મગનલાલ માળીની અધ્યક્ષતામાં બાળકોને શાળા પ્રવેશોત્સવ અપાવવામાં આવ્યો હતો, જેમાં પહેલા ધોરણ બાળકો ઉપરાંત આંગણવાડીના બાળકોને પણ શાળામાં વિધિવત રીતે પ્રવેશ આપવામાં આવ્યો હતો. આજે પ્રથમવાર શાળામાં પ્રવેશ લઈ રહેલા બાળકો પણ ઉત્સાહિત જોવા મળ્યા હતા. આ પ્રસંગે ગુજરાત વેરહાઉસિંગ કોર્પોરેશનના પૂર્વ ચેરમેન મગનલાલ માળી, ડીસા ગ્રામ્ય મામલતદાર બકુલેશભાઈ દરજી, સ્થાનિક આગેવાન કેટી માળી, એસએમસી સભ્યો સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. હવે સમય થયો છે એક વિરામનો, તો વિરામ બાદ જોઈશું. થરાદથી ઘરે જઈ રહેલા યુવકને મધમાખી કરડતા બાઇક સાથે નર્મદા કેનાલમાં ખાબક્યો. સ્થાનિક લોકોએ રેસ્ક્યુ કરી યુવકને બચાવ્યો. જિલ્લા મથક પાલનપુરથી ચોરાયેલા બે બાઇકો ઝડપી પાડ્યા. ધાનેરા પોલીસે બે બાઇક સાથે બાઇક ચોરોને ઝડપ્યા. પુનર્જન્મનું રટણ કરનારી દીકરીએ કલેક્ટર સાથે કરી મુલાકાત. કલેક્ટરે પુનર્જન્મને લઈને દીકરી સાથે કર્યો વાર્તાલાપ. તો જોતા રહો BK news channel.
Excuse me, magistrate સાહેબનું ઘર આ જ છે ને?
હમ નહીં નહીં નહીં, એ સામેવાળી ગલીમાં રહે છે.
Sorry sorry sorry.
હા હા, it's okay.
અરે ભાઈ, મંત્રીજી ઘરમાં છે કે?
ઓ, ઉભા રહો, ઉભા રહો, ડાબી બાજુએ ચોથું ઘર છે સર. શું થઈ શું રહ્યું છે યાર?
જી, આ કમિશનર સાહેબનું ઘર?
હા, ના, આગળ રાઈટમાં. હમ
ટાટા બ્લુસ્કોપ ડ્યુરાશાઇન રૂફિંગનો કંઈક અલગ જ ઠાટ છે.
હમ.
આની ઇન્ટરનેશનલ ટેકનોલોજી છતને વર્ષો વર્ષ ચમકાવે અને ઘરને આપે કંઈક વીઆઈપી વાળી ફીલિંગ.
રત્ન કલાકારો માટે સારા સમાચાર. બેંગ્લોરની હીરાની કંપની ફરી એકવાર બનાસકાંઠા જિલ્લાના રત્ન કલાકારો માટે લાવી ઘર આંગણે રોજગારની નવી તક. હીરા ઉદ્યોગના રત્ન કલાકારો માટે ફૂલ ટાઈમ કામ મળશે. બનાસકાંઠામાં palanpur, ગઢ, ચંડીસર, ભાટસણ અને જૂના ડીસા માટે જોઈએ છે અનુભવી રત્ન કલાકારો. તો આજે જ સંપર્ક કરો. વી ડાઇમ એક્સપોર્ટ એલએલપી, ત્રીજા માળે, કોજી ટાવરની પાછળ, Jangid complex, Dhundhiyawadi road, Palanpur. Ankit Bhatt, mobile number એક્યાસી જીરો ચોપન પંચાણું સાતસો છ.
તમને ખબર છે, તમારી દીકરી દીકરા માટે તમે સુપર ફાધર કે સુપર મધર છો,
તમારું બાળક તમારી આંખોથી જ સમગ્ર વિશ્વને જોતું હોય છે.
પરંતુ જો તમને હૃદયરોગનો હુમલો આવે તો ત્યારે તમારા બાળક ઉપર શું વીતશે?
ત્યારે તમારી સેવામાં હાજર છે
આધુનિક સુવિધા સાથે બનાસ હાર્ટ હોસ્પિટલ.
અને તેમાં પણ આયુષ્યમાન કાર્ડમાં સારવાર તદ્દન મફત.
આયુષ્યમાન કાર્ડની સુવિધા ઉપલબ્ધ.
ઉત્તર ગુજરાતની પ્રથમ અતિ આધુનિક હાર્ટ હોસ્પિટલ
પારિવારિક સ્ટાફની સેવા એવી
કે ઘરના માહોલની પણ ગરજ સારે.
ચોવીસ કલાક હૃદયની સારવાર ઉપલબ્ધ.
હોસ્પિટલનું પૂરું સરનામું.
શું આપ અણગમતા વાળની સારવાર કરાવવા માંગો છો?
શું આપ ખીલ કે ખીલના દાગમાંથી છુટકારો મેળવવા માંગો છો?
શું આપ ચહેરા પરની કરચલીઓ દૂર કરાવવા માંગો છો?
શું આપ ટાંકા વગરના મસા કે કપાસી નીકાળવા માંગો છો?
શું આપ ટેટુ રિમૂવ કરાવવા માંગો છો?
શું આપ દાદર, ખરજવું કે ગુમડાથી પરેશાન છો?
શું આપ હાથ પગના વાડિયાથી મુક્તિ મેળવવા માંગો છો?
શું આપ જાતીય ગુપ્ત રોગ કે નખના રોગથી હેરાન છો?
આ સિવાય ચામડીને લગતા કોઈ પણ પ્રશ્નના નિરાકરણ માટે તેમજ લેટેસ્ટ ટેકનોલોજીથી derma roller, chemical peeling, face rejuvenation, dermapen, skin tightening, vampire face lift જેવી કોસ્મેટિક ટ્રીટમેન્ટ માટે એકવાર અવશ્ય કોન્ટેક્ટ કરો.
ઉત્તર ગુજરાતની એકમાત્ર fully latest skin and cosmetic clinic, doctor Anita skin and cosmetic clinic, Gayatri મંદિર સામે, ડોક્ટર રમેશભાઈ વારડેની ગલીમાં, ડીસા. એપોઇન્ટમેન્ટ માટે સંપર્ક કરો નવ્વાણું બસો પચાસ એકાણું ચાર અડત્રીસ, નવ્વાણું બસો પચાસ એકાણું ચાર ઓગણચાલીસ.
માટે આ તાડપત્રી સારી છે અને સુપ્રીમ કંપનીની અનુભવ મને સારો થયો છે.
વિરામ બાદ સ્વાગત છે વધુ સમાચારોમાં. થરાદમાંથી પસાર થતી મુખ્ય નર્મદા કેનાલમાં બાઇક સાથે યુવક કેનાલમાં ખાબક્યો. એક યુવક બાઇક લઈ થરાદથી ઘરે જતો હતો તે સમયે મુખ્ય નર્મદા કેનાલ નાગલા પુલ પાસે બાઇક ચાલક યુવકને મદની માખી કરડતા બાઇક ચાલક યુવકનો બાઇક પરથી કાબુ ગુમાવી દેતા બાઇક સાથે યુવક કેનાલમાં ખાબક્યો હતો. યુવકને કેનાલમાં પડતા સ્થાનિક લોકો જોઈ જતા લોકો દ્વારા યુવકને બચાવી લેવામાં આવ્યો હતો અને યુવકના બાઇકને થરાદ નગરપાલિકાના ફાયર બ્રિગેડ દ્વારા બહાર નીકાળી વાલી વારસાને સોંપવામાં આવ્યું હતું. ગુજરાત રાજ્યની પ્રાથમિક અને માધ્યમિક સરકારી શાળામાં કન્યા કેળવણી અને શાળા પ્રવેશ મહોત્સવ ચાલી રહ્યો છે. વહીવટીતંત્રની સાથે રાજકીય આગેવાનો વિવિધ શાળાઓ ખાતે પહોંચી બાળકોને પોતાના ઉજ્જવળ ભવિષ્ય માટે શાળા અને આંગણવાડી કેન્દ્રમાં પ્રવેશ આપી રહ્યા છે. ધાનેરા તાલુકામાં પણ ત્રણ દિવસ માટે અલગ અલગ દસ રૂટો સાથે શાળા પ્રવેશ મહોત્સવની ઉજવણી થઈ રહી છે. ગત રોજથી શરૂ થયેલા શાળા પ્રવેશ મહોત્સવમાં કુલ ઓગણસાઠ ગામોમાં શાળા પ્રવેશ મહોત્સવ યોજાયો છે. ગતરોજ ધાનેરા ખાતે રાજકીય આગેવાનો અને સરકારી તંત્રના અધિકારીઓએ સાથે રહી લીલી ઝંડી આપી શાળા પ્રવેશ મહોત્સવની શરૂઆત કરાઈ હતી. ધાનેરા તાલુકાના ફતેપુરા ગામ ખાતે બાળકોને પ્રવેશ આપવા માટે ધાનેરા પ્રાથમિક શિક્ષણ અધિકારી જાગૃતિબેન દેસાઈ સાથે બીઆરસી વીરાભાઈ ચૌધરીએ આંગણવાડી કેન્દ્રના બાળકો સાથે બાળવાટિકામાં પ્રવેશ કરી રહેલા બાળકોને ભેટ આપી તેમને પ્રવેશ અપાયો હતો. આંગણવાડી કેન્દ્રના બાળકોની આંગળી પકડી તેમને કેન્દ્રમાં લઈ જવાયા હતા. ધાનેરા તાલુકાના રવિયા ખાતે ગતરોજ ધાનેરા મત વિસ્તારના પૂર્વ ધારાસભ્ય નથાભાઈ પટેલ સાથે રાજકીય આગેવાનોએ રવિયા માધ્યમિક શાળા ખાતે બાળકોને પ્રવેશ આપ્યો હતો. ગામના આગેવાનો અને શિક્ષણ પ્રેમીઓની હાજરીમાં બાળકોને મોં મીઠું કરાવી શાળામાં આવવા માટે આમંત્રણ આપવામાં આવ્યું હતું. જ્યારે આજે ધાનેરા તાલુકાના આલવાડા ગામ ખાતે આવેલા પ્રાથમિક શાળા અને નજીક આવેલા પ્રાથમિક શાળાના બાળકોને શાળામાં પ્રવેશ આપવા માટે બજાર સમિતિના ચેરમેન વિરલભાઈ પટેલ સાથે ભારતીય જનતા પાર્ટીના પૂર્વ જિલ્લા પ્રમુખ વસંતભાઈ પુરોહિત સહિતના આગેવાનોએ એક પછી એક બાળકોને સ્કૂલ કીટ આપી શાળામાં આવકાર આપ્યો હતો. આલવાડા પ્રાથમિક શાળાના ફરતે કમ્પાઉન્ડ વોલ સાથે પચાસ લાખના ખર્ચે બનવા જઈ રહેલા ઓરડા માટે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું.
સરકારી પ્રાથમિક શાળાના બાળકો માટે હંમેશા તત્પર રહેતા અલવાડા ગામના સરપંચ દ્વારા બાળકોને મળેલી ભેટના દાતા બન્યા હતા. ધાનેરા તાલુકાના વોડા ગામ ખાતે આવેલા માધ્યમિક શાળા ખાતે આજે ધાનેરા મત વિસ્તારના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈએ બાળકોને વિધિવત રીતે પ્રવેશ આપ્યો હતો. ગ્રામીણ વિસ્તારમાં સૌથી વધારે દીકરાઓ અભ્યાસ કરતા થાય તેને લઈને ગુજરાત સરકારે વિવિધ યોજનાઓ અમલી બનાવી છે. સાથે જ પ્રવેશ મહોત્સવને લઈને બાળકોના માતા પિતામાં જાગૃતતા આવે તે માટે કામ થઈ રહ્યું છે. વડા પ્રાથમિક શાળાના નવા સંકુલને પણ આજે ધારાસભ્યના હાથે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ધાનેરા તાલુકાના બે દિવસ દરમિયાન કુલ ઓગણસાઠ ગામોની પ્રાથમિક અને માધ્યમિક શાળામાં ઉત્સાહ સાથે પ્રવેશ મહોત્સવની ઉજવણી થઈ રહી છે.
શિક્ષણનું દાન એ સૌથી મોટામાં મોટું દાન છે. જો પુણ્ય કંઈ કમાવવું હોય તો તમે તમારાથી જો પણ આંગળી લાંબી થાય, એક ટકો પણ પુણ્ય કરવું હોય તો શિક્ષણ માટે કરશો, એ ભવિષ્યની અંદર ઉગી નીકળશે અને તમારી નજર સામે તમને દેખાતું જ રહેશે. બીજા બધામાં ખબર નથી ક્યારે શ્રદ્ધાનો વિષય છે, શું થાય, પરંતુ શિક્ષણ રૂપે તમે સંસ્કારોનું સિંચન કરી તમે તમારા દીકરા દીકરીને, તમારા પાડોશીને, તમારા પરિવારમાંથી, તમારા કુટુંબમાંથી, તમારા સમાજમાંથી, તમારા ગામમાંથી તમે ગમે તેને હેલ્પ કરી હશે. અને શિક્ષણ થકી જ્યારે દીકરો કે દીકરી આવનારા દસ કે વીસ વર્ષ પછી કોઈ ઓફિસર બનશે, કોઈ અફસર બનશે, કોઈ વેપાર, કોઈ ધંધાની અંદર ફક્ત નોકરીઓ લેવું એટલું પૂરતું નથી, એ સારી રીતે સંસ્કાર અને શિક્ષણ સાથે થયું છે તો એનું ઘરનું કામકાજ, એનો વેપાર, એનો ધંધો એ પણ સારી રીતે કરી શકશે. એ કોઈ પણ વ્યસનોમાં નહીં જાય, કોઈ પણ અંધશ્રદ્ધામાં નહીં જાય, કોઈ પણ ખોટા વિચારોમાં પણ નહીં જાય. આ શિક્ષણ થકી જે મસાલ છે એના લીધે આપણા જાહેર જીવનની અંદર આપણો સમાજ, આપણો ઘર, પરિવાર, એમાં ખૂબ મોટો સુધારો થતો હોય છે.
સમગ્ર રાજ્યમાં છવ્વીસ જૂનથી અઠ્યાવીસ જૂન સુધી એકવીસમાં શાળા પ્રવેશોત્સવ કન્યા કેળવણી મહોત્સવનો પ્રારંભ થયો છે. આજરોજ બનાસકાંઠા જિલ્લાના લાખણી ખાતે જિલ્લા epidemic medical officer doctor Jigneshbhai હરિયાણીના અધ્યક્ષસ્થાને સરસ્વતી વિદ્યાલયમાં માધ્યમિક વિભાગના ધોરણ નવ અને ઉચ્ચતર માધ્યમિક ધોરણ અગિયારના બાળકોને કુમકુમ તિલક કરી શૈક્ષણિક કીટ આપી શાળામાં પ્રવેશ કરાવ્યો હતો. તેમજ ગુજરાત સરકારના સ્કૂલ ઓફ એક્સલન્સ પ્રોગ્રામ અંતર્ગત સ્માર્ટ ક્લાસરૂમ માટેના આઠ ડિજિટલ ટીવી બોર્ડ સહિત લેપટોપ, કોમ્પ્યુટર રૂમ ભેટ મળતા ડોક્ટર જિગ્નેશ હરિયાણીના હસ્તે રિબિન કાપી ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ પ્રસંગે ડોક્ટર જિગ્નેશભાઈ હરિયાણીએ શાળામાં પ્રવેશ મેળવનાર બાળકોને ઉજ્જવળ ભવિષ્યની અને તેમના જીવન ઘડતરની શરૂઆતની શુભેચ્છાઓ પાઠવી હતી. તેમજ શાળાના તેજસ્વી વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમના અંતે ડોક્ટર હરિયાણીના હસ્તે શાળાના પ્રાંગણમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શાળાના પ્રમુખ, શાળાના પૂર્વ મંત્રી, ગામના પૂર્વ સરપંચ, સીઆરસી, લાખણી પ્રાથમિક શાળા નંબર બેના આચાર્ય, શાળાના આચાર્ય, શિક્ષકો, શાળા પરિવાર, ગામના અગ્રણીઓ સહિત મોટી સંખ્યામાં બાળકો પણ ઉપસ્થિત રહ્યા હતા. ડીસામાં સંકલિત બાળ વિકાસ યોજના અંતર્ગત ચાલતી આંગણવાડીઓમાં આજે બાળકોનો પ્રવેશોત્સવનો કાર્યક્રમ યોજાયો હતો. રાજ્યભરમાં ત્રણ દિવસ શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવનું સરકાર દ્વારા આયોજન કરાયું હતું.
શાળાઓ ઉપરાંત આંગણવાડીઓમાં પણ બાળકોનો પ્રવેશોત્સવ યોજાઈ રહ્યા છે, જેમાં ડીસામાં આઈસીડીએસ ઘટક એક દ્વારા આંગણવાડી બાળકોનો પ્રવેશોત્સવ યોજાતા ડીસાના તેરમી નાળા આંગણવાડી કેન્દ્ર ખાતે બાળકોને કુમકુમ તિલક કરી ગળ્યું મોઢું કરાવી પ્રવેશ અપાયો હતો. જ્યારે બાળકોને યુનિફોર્મ અને ચોપડા તેમજ સ્કૂલ કીટ આપી વધામણા કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે આંગણવાડીને સજાવવામાં આવી હતી. આ પ્રસંગે આંગણવાડી કાર્યકર, તેડાગર, મુખ્ય સેવિકા સહિત વાલીઓ, માતાઓ ઉપસ્થિત રહ્યા હતા. બનાસકાંઠા જિલ્લા સહિત ગુજરાતના અલગ અલગ તાલુકામાંથી સૌથી વધારે વાહન ચોરીના બનાવ બની રહ્યા છે, જેમાં ટુ વ્હીલર વાહનો સરળતાપૂર્વક ચોરી કરી ઈસમો પાડોશી રાજસ્થાન રાજ્ય તરફ લઈ જતા હોય છે. ધાનેરા પોલીસ ઇન્સ્પેક્ટર એટી પટેલે રાજસ્થાન રાજ્ય તરફથી જતા રસ્તાઓને ચેકપોસ્ટ પર વાહન ચેકિંગ સઘન કરવા માટેના આદેશો આપ્યા છે, જેને લઈને ધાનેરા પોલીસે નેનાવા ચેકપોસ્ટ પરથી વાહન ચેકિંગ દરમિયાન ધાનેરા તરફથી આવતા બે મોટરસાયકલ ચાલકોને ઊભા રાખી મોટરસાયકલ બાબતે પૂછપરછ કરતા બંને મોટરસાયકલ પાલનપુર ખાતેથી ચોર્યા હોવાની કબૂલાત કરી હતી. ધાનેરા પોલીસે રાજસ્થાન રાજ્યના બાડમેર જિલ્લાના રહેવાસી સદીક ખાન, સુલતાન ખાન સિંધી અને બિલાલ ખાન હાજી ખાન સિંધીને ઝડપી પાડ્યા છે, જે ઈસમોએ બંને મોટરસાયકલ પાલનપુર દેવપુરા વિસ્તારમાંથી ચોર્યા હોવાની કબૂલાત કરી છે. બંને ઈસમોને પાલનપુર પોલીસના હવાલે કર્યા છે. હવે સમય થયો છે ફરી એક વિરામનો, તો વિરામ બાદ જોઈશું. પુનર્જન્મનું રટણ કરનારી દીકરીએ કલેક્ટર સાથે કરી મુલાકાત. કલેક્ટરે પુનર્જન્મને લઈને દીકરી સાથે કર્યો વાર્તાલાપ. તો જોતા રહો BK news channel.
Papaji studio. વર્ષોથી અમે તમારા બાળકોની કિંમતી પળોને કેદ કરતા આવ્યા છીએ, જે આપને હંમેશા યાદગાર રહેશે. કેટલાય સ્મરણોને, કેટલીય મોમેન્ટ્સને અમે જીવંત સ્વરૂપ આપ્યું છે. અમે અવનવા સેટ, અવનવી પ્રોપ સાથે ઘણી ખુશીઓને સાચવી રાખી છે. હવે અમે વધુ સારી સેવા આપવા માટે નવા સરનામે આવી ગયા છીએ. તમારી જાદુઈ પળોને કેદ કરવા માટે અમે તૈયાર છીએ, જેમાં અમે દરેક ચાઇલ્ડ ફોટોગ્રાફીમાં પચીસ ટકા એટલે કે twenty five percentage discount offer રાખેલી છે. આજે જ મુલાકાત લો. અમારું નવું સરનામું છે રામા બિઝનેસ હબ, દીપક હોટેલની બાજુમાં, Deesa Palanpur highway, Deesa.
Joshi orthopaedic centre. હવે સાંધાની તકલીફો દૂર થશે જ્યારે તમારી સેવામાં જોઈન્ટ રિપ્લેસમેન્ટની અત્યંત આધુનિક ટેકનોલોજી હશે. જોશી ઓર્થોપેડિક સેન્ટર ડીસા લાવ્યું છે જોઈન્ટ રિપ્લેસમેન્ટની અત્યંત આધુનિક technology, ball and socket joint technology અને એમપીકે નેચરલ જોઈન્ટ, જે આપે કુદરતી સાંધા જેવા જ સાંધા.
જેની મદદ વડે હવે તમે કરી શકો છો તમારી રોજિંદી ક્રિયાઓ વધુ સરળતાથી. વાળી શકો છો તમારા પગના સાંધાને એકસો પંચાવન ડિગ્રી સુધી. હોસ્પિટલમાં એક્સરેની આધુનિક ડીઆર સિસ્ટમ, એન્ડોસ્કોપી દ્વારા મણકાની ગાદીનું ઓપરેશન, મોડ્યુલર ઓપરેશન થિયેટર તેમજ આયુષ્યમાન કાર્ડ દ્વારા ફ્રી ઓપરેશનની સુવિધા. Joshi Orthopaedic Centre, doctor Amit K Joshi, M S Ortho, Gayatri Mandir સામે, ડૉક્ટર ગિરીશ પંચાલની બાજુમાં, હાઈવે, ડીસા.
વિરામ બાદ સ્વાગત છે વધુ સમાચારોમાં. palanpur તાલુકાના ખસા ગામમાં દક્ષા ઠાકોર નામની દીકરીના પુનર્જન્મની ઘટના સામે આવી છે. ત્યારે આજે દક્ષા ઠાકોરે તેના પિતા સાથે જિલ્લા કલેક્ટરની મુલાકાત કરી હતી. મુલાકાત બાદ જિલ્લા કલેક્ટરે પુનર્જન્મ તો સંશોધનનો વિષય હોવાનું જણાવી બાળકીનું ફેમિલી બેકગ્રાઉન્ડ જોતા આ ઘટનાને આશ્ચર્યજનક ગણાવી હતી. palanpur તાલુકાના ખસા ગામમાં ફિલ્મ સ્ટોરી જેવી પુનર્જન્મની ઘટના પ્રકાશમાં આવતા સૌ કોઈ વિચારતા થઈ ગયા છે. શ્રમિક પરિવારની ચારેક વર્ષની દીકરી સ્કૂલ ગયા વગર જ હિન્દીમાં વાત કરતી હોય પરિવાર અચંબામાં મુકાયો હતો. જે બાળકી ભૂકંપમાં અંજારમાં મોતને ભેટી હોવાનું અને અહીં તેનો પુનર્જન્મ થયો હોવાનું રટણ કરી રહી છે. ત્યારે આજે પુનર્જન્મની વાતો કરનારી દક્ષા નામની દીકરીએ palanpur ખાતે કલેક્ટર કચેરીએ આવી જિલ્લા કલેક્ટર વરુણકુમાર બરનવાલ સાથે મુલાકાત કરી હતી. દક્ષા ઠાકોર સાથે પુનઃજન્મને લઈને જિલ્લા કલેક્ટરે અનેક સવાલો કર્યા હતા, જેમાં દક્ષા ઠાકોરે હિન્દીમાં કલેક્ટરને તમામ સવાલોના જવાબ આપ્યા હતા. જોકે કલેક્ટરનું કહેવું છે કે ફેમિલી બેકગ્રાઉન્ડ જોતા આશ્ચર્ય લાગે તેવી ઘટના છે અને પુનઃજન્મ એ સંશોધનનો વિષય છે.
થોડા દિવસથી સમાચારમાં ચાલે છે કે પુનર્જન્મ યાદ આવ્યું એવી દક્ષાબેન, એ આજે એમની સાથે રૂબરૂ ચર્ચા કરી. આમ ખરેખર આશ્ચર્ય થાય એવી ઘટના તો છે જ, અને એની અંદર કોઈ લોજિકલ એક્સપ્લેનેશન હાલ સમજી શકાય તેવું નથી. એની અંદર આગળ જે ક્લેમ્સ છે એને કઈ રીતે વેરીફાઈ કરવા એ પણ અમારા માટે પણ એક તપાસનો વિષય છે. તો આગળ જતાં દીકરીની સલામતી માટે અને એમના ભણતર વગેરે માટે જે રજૂઆતો થઈ છે એને ધ્યાનમાં રાખીને તંત્ર દ્વારા જે જરૂરી પગલાઓ છે એ લેવામાં આવશે અને ભવિષ્યમાં કોઈ વેરિફિકેશનની પણ કોઈ જો પદ્ધતિ ધ્યાને આવે તો એ પણ કરાવવામાં આવશે.
એમની સાથે વાત કરતાં નવું શું લાગ્યું છે તમને?
આમ હિન્દી ભાષામાં જે વાત થાય છે, આમ થોડું આ વિસ્તારની અંદર અને એમની જે ફેમિલીનું બેકગ્રાઉન્ડ જોતાં એ થોડું વધારે આશ્ચર્યજનક છે અને ખૂબ નાની વયે ખૂબ મોટી મોટી વાતો બેન કરે છે, તો એ ખરેખર આશ્ચર્યજનક વિષય છે.
ન્યૂઝ બુલેટિન પૂરું કરતા પહેલા મુખ્ય સમાચાર ફરી એકવાર. ડીસામાં વીસ મિલીમીટર વરસાદે પાલિકાની પ્રી મોન્સૂન પ્લાનની પોલ ખોલી નાખી. રામદેવ મંદિરથી રિજમેન્ટ જવાના જાહેર માર્ગ પર બે ફૂટ પાણી ભરાયા. થરાદથી ઘરે જઈ રહેલા યુવકને મધમાખી કરડતા બાઇક સાથે નર્મદા કેનાલમાં ખાબક્યો. સ્થાનિક લોકોએ રેસ્ક્યુ કરી યુવકને બચાવ્યો. જિલ્લા મથક પાલનપુરથી ચોરાયેલા બે બાઇકો ઝડપી પાડ્યા. ધાનેરા પોલીસે બે બાઇક સાથે બાઇક ચોરોને ઝડપ્યા. પુનર્જન્મનું રટણ કરનારી દીકરીએ કલેક્ટર સાથે કરી મુલાકાત. કલેક્ટરે પુનર્જન્મને લઈને દીકરી સાથે કર્યો વાર્તાલાપ. આ હતા આજના સમાચાર. વધુ સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.